આજે ભારત ભારતીય સામ્યવાદી પક્ષ અને આઈટુકના આગેવાન સ્વ ભાલચંદ્ર ત્રિવેદીની જે કોર્પોરેશને સ્થાપેલી તકતી અને એનું પેડલ સ્ટેન્ડ એ ગઈ ત્રીજી તારીખના સવારે કોઈ કારણસર તૂટી ગયું હતું હવે તૂટી ગયું છે ખરું પરંતુ એમાં કોઈનો બદ ઇરાદો હોય એવું બહાર આવી રહ્યો છે એટલે એની પોલીસ તપાસ થવી જોઈએ અને કોર્પોરેશન પાસે આજે અમે માંગણી કરવા માટે આવ્યા છે આવેદનપત્ર આપીને કે ભાઈ આ જગ્યા પર જે ભાલચંદ્રભાઈની તકતી લગાવવામાં આવેલી તે પહેલાં ભૂતપૂર્વ કમિશનર શ્રીમતી વિલાસીબેન તરફથી અને ફતેસિંહ રાણા મધુભાઈ શાહ અને દિલીપ કોઠારી તરફથી સજેશન મૂકીને બનાવવામાં આવી હતી અને કોર્પોરેશન જ બધી બનાવી આપેલી ખર્ચો તો બધું લીધેલો અમે તો એની સારસંભાળ રાખતા હતા અને શ્રદ્ધાંજલિ આપતા હતા પરંતુ આ તકતી તોડી નાખ્યા પછી હવે ચાર દિવસ થઈ ગયા ત્યાં સુધી કોઈ તરફથી અમને એવું લાગ્યું નથી કે ભાઈ આ કામ થઈ રહ્યું છે એટલે અમે આજે મંગળવારે કમિશનર કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરવા માટે આવેલા છે કે ભાઈ આ તકતી ફરીથી લગાવી દેવા જોઈએ કારણ કે ભાલચંદ્રભાઈ બહુ નામાંકિત વ્યક્તિ હતા અને એમને બહુ કામો કરેલા છે વિસ્તારમાં તકતી બરાનપુરા બરાનપુરા લહેરીપુરા ન્યૂ રોડ ઉપર ભાલચંદ્ર ત્રિવેદી ચોક બનાવેલું છે ત્યાં આવેલું છે તકતી જાણ કરીએ એટલે આમ એમને મીડિયા થ્રુ બધું ખબર પડી ગઈ છે કે ભાઈ આ બધું તૂટી ગયું છે એમના વોર્ડ નંબર ચૌદ ના જે હતા એમને બી બધી ખબર પડી ગઈ છે મીડિયાએ વધારે આપ્યું છે એમના અને કોઈને હવે લેખિત નથી આપ્યું પણ હમણાં બધા લેખિત આપીશું પછી મારો નામ છે અશોકભાઈ કહાર સેક્રેટરી ભારતીય સામવાદી પક્ષ